દાફાશ થયો છે દિવસે ને દિવસે નશાનો કાળો કારોબાર વિસ્તરી રહ્યો છે અને વારંવાર મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો પકડાઈ રહ્યો છે ગુજરાતમાં સતત ત્રીજા દિવસે ડ્રગ્સ ઝડપાયું છે ગુજરાત એટીએસ અને ભારતીય કોસ્ટગાર્ડની ટીમે મોટી કાર્યવાહી કરી છે અને ભારતીય જળ સીમામાંથી એકસો ને સિત્તેર કિલો ડ્રગ્સ ઝડપાયું છે ડ્રગ્સની સાથે બે ભારતીયોની પણ ધરપકડ કરવામાં આવી છે બંને આરોપીઓ ડ્રગ્સને પાકિસ્તાન લઈને આવતા હતા અને પાકિસ્તાન જઈને આ ડ્રગ્સ લઈ અહીં આવતા હતા પોરબંદર નજીક ફિશિંગ બોટમાં રવાના થઈ હાઈ સીમાં કન્સાઈનમેન્ટ રિસીવ કરી અને સત્તાવીસ અઠાઈ આજુબાજુ પરત ગુજરાત આવવાના છે એ માહિતી મળતાની સાથે એન્ટી ટેરિસ્ટ સ્કવોડની જે કામ કરવાની પદ્ધતિ છે એ મુજબ સિનિયર અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશન શેર કરવામાં આવ્યું અને આ ઇન્ફોર્મેશન ઉપરથી કઈ રીતે કામ કરવી તે અંગે આખું સ્ટ્રેટેજી બનાવવામાં આવ્યું અને એ સ્ટ્રેટેજી અંતર્ગત ચોવીસમી તારીખે ચોવીસ એપ્રિલના રોજ એન્ટી ટેરિસ્ટ સ્કવોડમાં ફરજ બજાવતા પીએસઆઈ હિતેશ વાઢેર ઇન્ડિયન કોસ્ટગાર્ડની વેસલ સજાગમાં ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે હાઈ સીમાં જવા રવાના અને આ જે ફિશિંગ બોટ હતી એ ફિશિંગ બોટને આઈડેન્ટિફાઈ કરવા માટે ત્રણથી ચાર દિવસ સમુદ્રમાં રહ્યા અલ્ટિમેટલી અઠાવીસમી તારીખે એટલે ગઈકાલે બપોરે આ ફિશિંગ બોટ આઈડેન્ટિફાઈ થઈ અને આ ફિશિંગ બોટ ગુજરાતના સરહદથી આશરે એકસો ને વીસ નોટિકલ માઇલ દૂર ઇન્ડિયન કોસ્ટગાર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો સજાગ ઉપર હતા એમને સાથ અને સહકારથી એન્ટી ટેર સ્કવોડના પીએસઆઈ શ્રી હિતેશ વાઢેરે આ ફિશિંગ બોટને ઓવરપાવર કર્યું આ ફિશિંગ બોટ ઉપરથી બે વ્યક્તિઓને પકડવામાં આવ્યું એક મંગેશ તુકારામ જે અગાઉ મેં આપણે વાત કરી છે એ મૂળ રહેવાસી ભીડ મહારાષ્ટ્રના હતા અને બીજો હરિદાસ રામદાસ રામનાથ કુલાલ એ પણ ભીડના રહેવાસી છે અને આ જે હરિદાસ રામનાથ કુલાલ છે પાછળથી આપણને ખબર પડી કે અગાઉ મહારાષ્ટ્રમાં એ મર્ડર અને કિડનેપિંગના ગુનામાં પણ આરોપી તરીકે પકડાયેલા હતા એટલે બે ફિશિંગ બોટ ઉપર આ બે જણા મળ્યા અને આ ફિશિંગ બોટમાં સર્ચ એન્ડ સીઝર દરમિયાન કુલ એકસો ને તોતેર પેકેટ હશીશ એટલે ચરસ મળી કરોડ જેવું કહેવાય છે શ્રી કે પટેલ પાસે આખું ષડયંત્રમાં અન્ય લોકો જે ભાગીદાર હતા એની પણ ઇન્ફોર્મેશન હતી જે અગાઉ મેં વાત કરી એટલે અગાઉથી જ બે જગ્યાએ ટીમને પ્લેસ કરી દેવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટીના નેતા યજ્ઞેશ દવે કોંગ્રેસ પર શાબ્દિક પ્રહાર કર્યા હતા તેમણે પરેશ ધાનાણી પર નિશાન સાધતા જણાવ્યું કે થોડા સમય પહેલા